નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં મિત્રો ગમે તેમ થઈ જાય ભલે ભૂખ્યા મરી જવું પડે પરંતુ આવનારી માઘ પૂર્ણિમાના દિવસે એક પીપળાના પાંદમાં સાથીઓ દોરીને આ જગ્યા ઉપર જરૂર મૂકી દેજો કે જેથી ઘરની ગરીબી તેમજ દરિદ્રતા દૂર થઈ જશે કારણ કે મિત્રો એકસો વર્ષ પછી બન્યો છે આવો સંયોગ આથી જો તમે આવનારી માઘ પૂર્ણિમાના દિવસે આ જગ્યા ઉપર એક પીપળાનું પાંદ અને તેમાં સાથીઓ દોરીને આ જગ્યા ઉપર મૂકી દેશો તો મિત્રો તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ છે તે બહુ જ સારી થઈ જશે તેમજ લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં થઈ જશે મિત્રો આ પૂર્ણિમાનો દિવસ એટલો શુભ હોય છે કે જો તમારું વર્ષો જૂનું કોઈ કામ હશે એ જો પૂરું નથી થતું તો મિત્રો તમારે આવનારી માઘ પૂર્ણિમા એટલે કે માઘી પૂર્ણિમાના દિવસે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ મિત્રો આ ઉપાય એટલો બધો કારગર સાબિત થયો છે કે જે લોકોને પણ પોતાની મનોકામના પૂર્ણ કરવી હોય જેવી કે જો ઘરમાં આર્થિક સમસ્યા બહુ ખરાબ હોય તેમજ ઘરના સભ્યોનું સ્વાસ્થ્ય સરખું ન રહેતું હોય તેમજ મિત્રો ઘરના સભ્યોના કોઈના લગ્ન ન થતા હોય અથવા તો ઘરના માંગલિક કાર્યોમાં અડચણ આવતી હોય તો મિત્રો આ બધી જ વસ્તુઓનું સમાધાન તમને આ ઉપાય કરવાથી મળી જશે આથી જ જો તમે આવનારી માઘ પૂર્ણિમાના દિવસે પીપળાના પાંદમાં એક એક સાથીઓ દોરીને આ જગ્યા ઉપર મૂકી દેશો તો મિત્રો તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થઈ જશે તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો મિત્રો આપણા હિન્દુ પંચાંગ અનુસાર બધા જ મહિનામાં પૂર્ણિમાનો દિવસ આવે છે તેમજ મિત્રો માઘ પૂર્ણિમા છે એ આવનારી બાર ફેબ્રુઆરીના દિવસે છે તેમજ મિત્રો આ દિવસે સ્નાન ચંદ્ર પૂજન અને પિતૃઓ તનનું તર્પણ કરવું તે બહુ જ શુભ માનવામાં આવે છે મિત્રો શાસ્ત્રો અનુસાર માઘ પૂર્ણિમાનું વ્રત અને સત્યનારાયણ ભગવાનનું વ્રત કથા સાંભળવાથી જાતકના બધા જ પાપો નષ્ટ થઈ જાય છે તો મિત્રો આવો આપણે જાણીએ કે આ નવા વર્ષ બે હજાર પચીસની મહા મહિનાની માઘ પૂર્ણિમા ક્યારે છે અને પૂજન તેમજ સ્નાનદાનનું શુભ મુહૂર્ત પૂજા વિધિ ચંદ્રોદય સમય અને પૂર્ણમાના દિવસે તમારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ સાથે જ મિત્રો આપણે જાણીશું કે આવનારી માઘ પૂર્ણિમાના દિવસે તમારે આ જગ્યા ઉપર એક પીપળાનું પાંદ અને તેમાં સાથીઓ દોરીને મૂકી દેશો તો મિત્રો તમારી મનોકામના છે તે પૂર્ણ થઈ જશે મિત્રો આ ઉપાયને આપણે આ વિડિયોમાં જાણીશું આથી તમે આ વિડિયોને આખો જોજો તમે આ વિડિયોને આખો નહીં જુઓ તો તમને આ વિડીયોનું પૂરેપૂરું ફળ નહીં મળી શકે અને તમને આ ઉપાય પણ જાણવા નહીં મળી શકે તો મિત્રો જો તમે પણ પોતાના ઘરમાં સુખ સમૃદ્ધિ મેળવવા માંગતા હોય તો મિત્રો આ વિડિયોને આખો જોવા વિનંતી મિત્રો આવનારી માઘ પૂર્ણિમાનું વ્રત છે તે બાર ફેબ્રુઆરીના રોજ રાખવામાં આવશે તો મિત્રો આ પૂર્ણિમાની તિથિ છે તેની શરૂઆત અગિયાર ફેબ્રુઆરીના રોજે સાંજે સાત વાગ્યાથી લઈને બાર ફેબ્રુઆરીના દિવસે સાંજે સાત વાગ્યે આતિથી પૂર્ણ થશે તેમજ મિત્રો ચંદ્રોદયનો સમય છે એ બાર ફેબ્રુઆરીના રોજ સાંજે છ વાગ્યા આજુબાજુનો છે તેમજ મિત્રો પૂજાનું શુભ મુહૂર્ત છે એ બાર ફેબ્રુઆરીના રોજે સવારે સાત વાગ્યાથી બે મિનિટથી લઈને નવ વાગ્યા ને ઓગણપચાસ મિનિટ સુધીનું રહેશે તેથી સાથે જ મિત્રો લક્ષ્મી પૂજન છે એ રાત્રે બાર વાગ્યાથી લઈને એક વાગ્યા સુધીનું રહેશે તેમજ મિત્રો માઘ પૂર્ણિમાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું જોઈએ અને પછી સ્નાન વગેરે જેવા કાર્યો કરીને ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાની પૂજા અર્ચના કરવી જોઈએ તેમજ વિષ્ણુ ભગવાનને પંચામૃતથી અભિષેક કરવો જોઈએ આના પછી ગોપીચંદન અને હળદરનું તિલક કરવું જોઈએ વિષ્ણુ ભગવાન તેમજ લક્ષ્મી માતાને કુતુહલ ચોખા ચંદન હળદર અને તુલસીના પાન અર્પણ કરવા જોઈએ તેની સાથે જ એક ઘીનો દીવો અર્પણ કરવો જોઈએ અને તમારે પોતાના મનની જે પણ મનોકામના હોય તેનું તમારે સ્મરણ કરીને ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાને પ્રાર્થના કરવી જોઈએ અને રાત્રે ચંદ્રમાને અર્ધ્ય આપીને વ્રતની વિધિ પૂર્ણ કરવી જોઈએ તેની સાથે જ મિત્રો આ માઘ પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન તેમજ જરૂરિયાતમંદ લોકોને દાન કરવાનું વિશેષ મહત્વ માનવામાં આવે છે તેમજ જો તમે આ દિવસે દાન કરો છો તો મિત્રો તમારા ઘરમાં જે પણ ગરીબી છે એ દૂર થઈ જાય છે તેમજ તમને બહુ પુણ્યની પ્રાપ્તિ થાય છે અને તમને સુખ સૌભાગ્ય આશીર્વાદ પ્રાપ્ત થાય છે મિત્રો માઘ પૂર્ણિમાના દિવસે લોકો બહુ દૂર સુધી પવિત્ર નદીઓમાં સ્નાન કરવા માટે જતા હોય છે તેમજ મિત્રો જો તમે ગંગા નદીમાં આ દિવસે સ્નાન કરો છો તો તેનું બહુ વિશેષ પુણ્ય મળે છે ગંગા નદીમાં સ્નાન કરવાથી મિત્રો તમારા બધા જ પાપો ધોવાઈ જાય છે જો તમે જાણે અજાણે કોઈ પણ પાપ કરેલા હોય અને મિત્રો તમે આ માઘ પૂર્ણિમાના દિવસે આ પવિત્ર નદીમાં સ્નાન કરો છો તો તમારી ઉપર જે પણ દોષ હોય તે પણ જતા રહે છે તમે સાથે જ તમારા બધા જ પાપો છે એ નાશ થઈ જાય છે અને મિત્રો અત્યારે તો મહાકુંભ ચાલી રહ્યો છે તો જો તમે આવનારી માઘ પૂર્ણિમાના દિવસે મહાકુંભમાં જાઓ અને ગંગા નદીમાં સ્નાન કરી લો છો તો મિત્રો તમને એક હજાર અશ્વમેઘ યજ્ઞનું જેટલું પુણ્ય મળે છે એટલું જ તમને આ દિવસે ગંગા નદીના સ્નાન કરવાથી પણ મળી જશે પરંતુ જો મિત્રો ત્યાં જવું શક્ય ન હોય તો તમે ઘરે પણ સ્નાન કરવાના પાણીમાં ગંગાજળ ઉમેરીને પણ સ્નાન કરી શકો છો અને તમે પુણ્ય મેળવી શકો છો તેની સાથે જ મિત્રો તમે ભલે આ બધી જ વસ્તુઓ ન કરો તેમજ આ દિવસે વ્રત ન રહો ભગવાનની પૂજા અર્ચના ન કરો તો ચાલશે પરંતુ મિત્રો આ માઘ પૂર્ણિમાના દિવસે જો તમે આ જગ્યા ઉપર એક પીપળાનું પાંદ અને તેમાં એક સાથીઓ દોરીને આ જગ્યા ઉપર મૂકી દેશો તો મિત્રો તમારી સમસ્ત મનોકામના છે તે પૂર્ણ થઈ જશે તેમજ આ ઉપાય કરવા માત્રથી જ મિત્રો તમારા ઘરની ગરીબી તેમજ દરિદ્રતા છે તે જળ મૂળથી સમાપ્ત થઈ જશે તેમજ જો મિત્રો તમારા ઘરના સભ્યો વચ્ચે મનમેળ સરખો બેસતો નથી તો મિત્રો ઘરના સભ્યો વચ્ચેના સંબંધો પણ સુધરી જશે કારણ કે મિત્રો એકસો ને ચુમ્માલીસ વર્ષ પછી આ એક દુર્લભ સંયોગ બનવા જઈ રહ્યો છે એ માઘ પૂર્ણિમાના દિવસે બનવાનો છે આથી જ જો તમે આ માઘ પૂર્ણિમાના દિવસે આ એક મહાન ઉપાય કરી લો છો તો મિત્રો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે તેમજ જો તમારા ઘરના સભ્યોના કોઈના લગ્ન નથી થતા તેમજ તેના માટે કોઈ માંગુ નથી આવતું અથવા તો જો તેના લગ્નમાં કોઈ પણ પ્રકારની અડચણ આડે આવતી હોય તેમજ ઘરના સભ્યો ઉપર કુંડળી દોષ મંડરાતો હોય તો મિત્રો તમારે આ પ્રકારનો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ જો તમે માઘ પૂર્ણિમાના દિવસે આ એક પીપળાના પાંદ અને તેમાં સાથીઓ દોરીને આ જગ્યા ઉપર મૂકી દેશો તો મિત્રો તમારા જીવનમાં એવો ચમત્કાર થશે કે તમારા નસીબનો ભાગ્ય ઉદય થઈ જશે તો મિત્રો આવો આપણે આ ઉપાય વિશે આગળ વધીએ અને જાણીએ કે તમારે આ ઉપાય ક્યારે કરવાનો છે અને આ ઉપાય કોણ કરી શકે છે અને તમારે આ ઉપાય કરતી વખતે કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે એ વિશે જાણીએ તો મિત્રો આપણે આ ઉપાય શા માટે કરતા હોઈએ છીએ કારણ કે આપણી સમસ્ત મનોકામના પૂર્ણ થાય એ માટે આપણે આ ઉપાય કરતા હોઈએ છીએ તો મિત્રો તમારે આ ઉપાય કરવા માટે સૌપ્રથમ માઘ પૂર્ણિમાના દિવસે બ્રહ્મ મૂહૂર્તમાં જાગી જવાનું છે તેમજ સ્નાન વગેરે જેવા કાર્યો કરીને તમારે સ્વચ્છ વસ્ત્રો પહેરી લેવાના છે આ બધું જ કર્યા પછી મિત્રો તમારે પોતાના ઘરના મંદિરની સામે આસન પાથરીને બેસી જવાનું છે ત્યારબાદ એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવાનો છે ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાની સામે પ્રગટાવવાનો છે અને સાથે જ મિત્રો એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે આ ઉપાય છે એ જો ઘરને લક્ષ્મી કરશે તો આ ઉપાયનું ફળ તમને તો જલ્દી જ મળી શકે છે કારણ કે મિત્રો આપણે ઘરની મહિલાઓને લક્ષ્મીનું સ્વરૂપ આપીએ છીએ આથી જ જો ઘરની મહિલાઓ છે એ આ ઉપાય કરે છે તો મિત્રો લક્ષ્મી માતાની વિશેષ કૃપા તમને પ્રાપ્ત થઈ શકે છે પરંતુ જો આ વસ્તુ શક્ય ન હોય તો મિત્રો ઘરનો કોઈ પણ સભ્ય આ ઉપાય કરી શકે છે તો મિત્રો તમારે મંદિરની સામે બેસીને સૌપ્રથમ ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાને એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવાનો છે અને સાથે જ મિત્રો તમે જે પણ દેવી દેવતાને માનતા હોય તેના નામનું તમારે સ્મરણ કરીને આ ઉપાયની શરૂઆત કરવાની છે અને પછી મિત્રો તમારે વિધિ વિધાનથી ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાની અને તમારા દેવી દેવતાઓની પૂજા અર્ચના કરી લેવાની છે તેની સાથે જ મિત્રો આ ઉપાય કરવા માટે તમારે એક સ્વચ્છ અને શુદ્ધ એક પીપળાનું પાંદ લેવાનું છે અને સાથે જ એ વસ્તુનું ધ્યાન રાખજો કે આ પીપળાનું પાંદ છે એ એકદમ સ્વચ્છ અને આખું પાંદ હોવું જોઈએ આ પાંદ છે કોઈ પણ બાજુથી ફાટેલું ન હોવું જોઈએ આથી જ મિત્રો આ એક પીપળાનું પાંદ લઈને તેને તમારે સૌપ્રથમ ગંગાજળથી સ્વચ્છ કરી લેવાનું છે અને મિત્રો આ પીપળાના પાંદ ઉપર તમારે થોડીક હળદર લગાવી દેવાની છે સાથે જ મિત્રો તમારે આપીપળાના પાંદને લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુનો ફોટો અથવા તો મૂર્તિ તમે મંદિરમાં મૂકેલી હોય તેનો એક વાર સ્પર્શ કરાવી દેવાનો છે અને પછી જ આ પીપળાના પાંદ ઉપર તમારે કંકુથી એક સ્વસ્તિક બનાવવાનું છે એટલે કે મિત્રો આ પીપળાના પાંદ ઉપર એક કંકુથી તમારે સાથીઓ દોરવાનો છે અને મિત્રો સાથે જ તમારે આ પીપળાનું પાંદ પોતાના જમણા હાથમાં રાખીને આમંત્રનો એકવીસ વાર જાપ કરવાનો છે આમંત્ર આ પ્રમાણે છે ઓમ નમો ભગવતે વાસુદેવાય તો આમંત્રનો તમારે એકવીસ વાર જાપ કરી લેવાનો છે અને મિત્રો ત્યાર પછી તમારે આ પાંદ છે એ મંદિરમાં ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાની પાસે મૂકી દેવાનું છે તમારે તમારી બધી જ મનોકામનાનું સ્મરણ કરવાનું છે સાથે જ તમારે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાને પ્રાર્થના કરવાની છે કે અમે આ ઉપાય પૂરી શ્રદ્ધાથી કરી રહ્યા છીએ આથી જો અમારા ઘરમાં કોઈ પણ દોષ હોય તો તેને તમે દૂર કરી દેજો સાથે જ અમારા ઘરમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય એવા અમને આશીર્વાદ આપજો તેમજ જો તમારા ઘરમાં કોઈ માંગલિક કાર્યો થઈ શકતા ન હોય તો મિત્રો તેના માટે પણ તમે પ્રાર્થના કરી શકો છો તો આના પછી તમારે શું કરવાનું છે તો મિત્રો માઘ પૂર્ણિમાના દિવસે તમારે સવારના પહોરમાં જ આ ઉપાય કરી અને પછી મિત્રો આખો દિવસ એટલે કે પૂર્ણિમાના આખા દિવસ પછી તેના પછીના દિવસની જે સવાર થાય ત્યારે મિત્રો તમારે આ પીપળાનું પાંદ લઈને કોઈ પણ વહેતા પાણીમાં આ પાંદ પધરાવી દેવાનું છે અને સાથે જ ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાના નામનું સ્મરણ કરીને તમારે ઉપાય સમાપ્ત કરવાનો છે તો જો મિત્રો તમે આ પ્રકારે આ એક પીપળાના પાંદનો ઉપાય કરી લેશો તો તમારી સમસ્ત મનોકામના છે તે પૂર્ણ થઈ જશે તેમજ જેવા કે વાસ્તુ દોષ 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 મંગળ બંધન તો તો શનિ જો પીડાતા હશો મિત્રો એ બધી જ સમસ્યામાંથી તમને છુટકારો પ્રાપ્ત થઈ જશે આથી જ તમારે મિત્રો આ ઉપાય કરતી વખતે પૂરી શ્રદ્ધા રાખવી બહુ જ જરૂરી માનવામાં આવે છે તો મિત્રો હવે આપણે જાણીએ કે તમારી આવનારી માઘ પૂર્ણિમાના દિવસે એવી કઈ ખાસ વસ્તુઓનું દાન કરવું જોઈએ કે જેથી કરીને તમને હજારો પુણ્ય પ્રાપ્ત થઈ શકે મિત્રો આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં તલનું બહુ જ વિશેષ મહત્ત્વ છે અને આ તલને બહુ શુભ અનાજ માનવામાં આવે છે જો મિત્રો માઘ પૂર્ણિમાના દિવસે જો શક્ય હોય તો તમારે આ તલથી હવન કરવું જોઈએ અને પોતાના સામર્થ્ય છે અનુસાર દાન જરૂર કરવું જોઈએ જો મિત્રો તમે વધારે દાન ન કરી શકો તો મિત્રો તમારે મોસમી ફળોનું દાન કરવું જોઈએ અથવા તો તમારે શાકભાજી પણ દાન કરવી જોઈએ મોસમ અનુસાર આ વસ્તુ છે એ ઓછા પૈસામાં તમે ખરીદીને દાન કરી શકો છો તેની સાથે જ મિત્રો તમે આજના દિવસે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન કરાવો છો તો પણ તમને બહુ પુણ્યની પ્રાપ્તિ થાય છે અથવા તો કોઈ પણ ગરીબ વ્યક્તિ હોય અથવા જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તેને તમે વસ્ત્રોનું દાન કરો છો અથવા તો તેને મોસમ અનુસાર જો ધાબળા આપો તો પણ તમને બહુ જ પુણ્ય પ્રાપ્ત થાય છે તેની સાથે જ મિત્રો તમે આ દિવસે અનાજનું પણ દાન કરી શકો છો તેની સાથે જ મિત્રો તમે આજના દિવસે જો ગાય માતાને એક રોટલી ખવડાવો છો તો પણ તમને બહુ જ પુણ્યની પ્રાપ્તિ થાય છે તો માઘ પૂર્ણિમાના દિવસે તમે ઘરમાં જ્યારે પણ રોટલી બનાવો છો ત્યારે મિત્રો પહેલી રોટલી તમે ગાય માતા માટે બનાવી શકો છો અને ગાય માતાને ખવડાવી દો છો તો મિત્રો તમને તેત્રીસ કરોડ દેવી દેવતાની કૃપા પ્રાપ્ત થાય છે જેનાથી તમારી બધી જ મનોકામના છે તે પૂર્ણ થઈ શકે છે તેમજ મિત્રો આ માઘ પૂર્ણિમાના દિવસે અમુક એવા વિશેષ ઉપાય પણ કરવા જોઈએ તો મિત્રો માઘ પૂર્ણિમા પર પાપોમાંથી મુક્ત કરનાર ગંગા સ્નાન અને તેના તટ ઉપર કરવામાં આવેલા દાનથી ખૂબ જ પુણ્ય મળે છે એવી માન્યતા છે કે પાવન પર્વ ગંગા સ્નાન કરવાથી વ્યક્તિના જીવન સાથે જોડાયેલા બધા જ દોષો દૂર થાય છે અને દરેક મનોકામના પૂર્ણ થાય છે એવામાં જો તમે આખા માઘ મહિનામાં હજુ સુધી ગંગા સ્નાન નથી કરી શક્યા તો પૂનમના દિવસે ગંગા સ્નાનનું પુણ્ય જરૂર લેજો તેમજ મિત્રો જો તમે કોઈ કારણથી માઘ મહિનામાં ભગવાન વિષ્ણુની આરાધના ના કરી શક્યા હોય તો તેના છેલ્લા દિવસે એટલે કે પૂનમ પર ભગવાન શ્રી વિષ્ણુને પ્રસન્ન કરવા માટે મંત્ર સાધના કરજો માન્યતા છે કે માઘી પૂનમના દિવસે નારાયણ કવચ વિષ્ણુ સહસ્ત્ર નામ અને ગજેન્દ્ર મોક્ષમાંથી કોઈ એકનું પાઠ કરો છો કે જેથી તમારા ઘરની ગરીબી દૂર થશે અને તુલસી માની માળાથી ભગવાન વિષ્ણુના મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનું શ્રદ્ધા અને વિશ્વાસ સાથે જાપ કરવાથી જીવનના દરેક દુઃખ અને દોષો દૂર થાય છે ભગવાન વિષ્ણુની કૃપાથી વ્યક્તિને ધન ધાન્યની કમી નહીં થાય અને તેનાથી દરેક કામમાં સફળતા મળે છે તેમજ માઘ મહિનામાં માતા લક્ષ્મીની પૂજા ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે એવામાં માઘ પૂર્ણિમા ઉપર ભગવાન શ્રી વિષ્ણુની સાથે માતા લક્ષ્મીની ખાસ પૂજા જરૂર કરજો માઘ પૂનમના દિવસે ધનની દેવીની કૃપા મેળવવા માટે શ્રી સૂક્તનો પાઠ ખાસ કરજો તેમજ મિત્રો માઘ પૂનમના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી અને ચંદ્રદેવની પૂજામાં ગાયના દૂધમાંથી બનેલી ખીરનો ભોગ લગાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે એવામાં માઘ પૂનમના દિવસે શ્રી લક્ષ્મી નારાયણને દિવસના સમયે અને રાત્રિના ચંદ્રદેવને અર્ધ્ય આપવા માટે ચંદ્રદેવને ખીરનો ખાસ ભોગ લગાવજો તેમજ મિત્રો માઘી પૂનમે લક્ષ્મી નારાયણની એકસાથે આરાધનાનો મહિમા છે અને કહે છે કે લક્ષ્મીજીને કેસુડાના પુષ્પ અત્યંત પ્રિય છે ત્યારે કેસુડા સંબંધિત કેટલાક વિશેષ ઉપાયો અજમાવીને તમે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરી શકો છો અને તેમની કૃપાને પ્રાપ્ત કરી શકો છો તેમજ મિત્રો જેમ પીપળાના વૃક્ષમાં ત્રિદેવ વિદ્યમાન હોવાની માન્યતા પ્રચલિત છે તેવી જ રીતે કેસુડામાં પણ ત્રિદેવનો વાસ હોવાનું મનાય છે એટલે જ માઘી પૂર્ણિમાએ પીપળાની સાથે જ કેશુડાના વૃક્ષની પૂજા કરવાનો મહિમા છે કહે છે કે આ કાર્ય કરવાથી બ્રહ્મ વિષ્ણુ અને મહેશના એકસાથે આશીષની પ્રાપ્તિ થાય છે અને શ્રી વિષ્ણુના ભક્તો પર તો દેવી લક્ષ્મીની પણ કૃપા વરસતી રહે છે તેમજ માઘી પૂર્ણિમાએ ભગવાન સત્યનારાયણની કથા કરવાનો મહિમા છે અને કહે છે કે આ કથા બાદ જો કેસુડાના એટલે કે ખાખરાના વૃક્ષની ડાળીઓના લાકડાથી હવન કરવામાં આવે તો તે અત્યંત ફળદાયી બની રહે છે માન્યતા અનુસાર તેનાથી ઘરમાં રહેલા દોષો દૂર થાય છે અને પરિવારમાં સકારાત્મક ઊર્જાનો સંચાર થાય છે તેમજ જો તમારે આંગણાવાળું ઘર હોય તો ઉપાય અજમાવો ઘરની ઉત્તર કે પૂર્વ દિશામાં કેસુડાનું છોડનું રોપણ કરજો માન્યતા અનુસાર ઘરની આ દિશામાં કેસુડો લગાવવાથી ઘરની સુખ સમૃદ્ધિ અકબંધ રહે છે અને પરિવારજનોને ક્યારેય પણ આર્થિક સમસ્યાનો સામનો નથી કરવો પડતો તો મિત્રો આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ આજની આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મળીએ એક નવા વિડીયોમાં ત્યાં સુધી જય લક્ષ્મી જય શ્રી કૃષ્ણ ધન્યવાદ